ખેડાની કપડવંજ પોલીસે એક મોટો ખુલાસો કર્યો છે. વાત જાણે એમ છે કે સોશિયલ મીડિયા પર ફેક આઈડી બનાવી વૃદ્ધોને હની ટ્રેપમાં ફસાવતી એક ગેંગનો હવે પર્દાફાશ થયો છે. આ ગેંગ છેલ્લા ઘણા સમયથી ખરાબ મકસદે સોશિયલ મીડિયા પર એક્ટિવ હતી કે જે વૃદ્ધો મોબાઈલ કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર સક્રિય છે તેમને ટાર્ગેટ કરી ભોળા બની પ્રેમી તરીકે તેમની સાથે સંપર્ક કરતા હતા અને પછી શરૂ થતો હતો બ્લેકમેલિંગનો ડરાવનો ખેલ. કપડવંજમાં 20 દિવસ પહેલા એક વૃદ્ધ પાસેથી 3 લાખ રૂપિયા પડાવ્યા બાદ ફરી બીજા 3 લાખ લેવા આરોપીઓ કપડવંજ આવી પહોંચ્યા હતા. ત્યારે પોલીસ એલર્ટ થઈ ગઈ અને 2 મહિલાઓ સહિત કુલ 9 આરોપીઓને ઝડપી લીધા. આ કેસમાં પોલીસે 4 અલગ અલગ ટીમો બનાવી 40થી વધુ સીસીટીવી કેમેરા ચેક કર્યા અને વિવિધ જિલ્લામાંથી આવતા આરોપીઓને ટ્રેસ કર્યા. આ ગેંગ ખેડા, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને અમદાવાદ જેવા વિસ્તારોમાં ફેલાયેલી હતી. તેઓએ ખાસ એવા વૃદ્ધોને નિશાન બનાવ્યા હતા જે સોશિયલ મીડિયા પર સક્રિય હોય અને એકલતા અનુભવતા હોય. આરોપીઓ વૃદ્ધોને એકાંતમાં મળવા બોલાવતા, તેમની સાથે વાતચીત રેકોર્ડ કરતા અને પછી તેમને સમાજમાં બદનામીની ધમકી આપી નાણાં પડાવતા હતા. પોલીસ જ્યારે આરોપીઓને પકડવા ગઈ ત્યારે વિવાદ થયો અને પીઆઈને પણ ઈજા પહોંચી હતી. સોશિયલ મીડિયા પર અજાણ્યા લોકો સાથે સંબંધ બાંધવો કે ચેટ કરવી એ કેટલી ખતરનાક સાબિત થઈ શકે છે તેનું આ એક ઉદાહરણ છે.
કાવતરું થયેલું હતું અને એ લોકો એ જે ગેંગના જ બીજા માણસો જે છે એ બીજી ગાડી લઈ આવી અને બંનેને જોડે બેઠા છે એ પ્રકારનો વિડીયો ઉતારી અને તમે અમારા ઘરની આ મહિલાને કેમ હેરાન કરો છો, અને એ પ્રકારે પેલા વ્યક્તિને ખૂબ જ ભયમાં લાવી અને એમની પાસેથી ખંડણી માગે છે. 6 લાખ રૂપિયા માગવામાં આવે છે, એમાંથી 3 લાખ રૂપિયા એમની પાસેથી મેળવી લે છે. 3 લાખ રૂપિયાનો બીજો વાયદો કરે છે અને જે સોશિયલ મીડિયા ઉપર પ્રોફાઇલ બનાવેલી હતી એ પણ ખોટી પ્રોફાઇલ બનાવી અને આ સમગ્ર ઘટનાને એ લોકોએ અંજામ આપેલો. જે સિનિયર સિટીઝન છે એમને બહાદુરી દાખવી અને પોલીસનો સંપર્ક કરેલો. પોલીસે ખંડણી, અપહરણ, ગુનાહિત કાવતરું, મારવાની ધમકી અને IT act આ મુજબનો ગંભીર ગુનો દાખલ કરી અને અમારા કપડવંજ ટાઉન પીઆઈ દેવડા અને એમની સક્રિય ટીમ આ બધાએ આ ગેંગની અંદર સંકળાયેલા ટોટલ 9 આરોપીઓની ધરપકડ કરી અને મોટાભાગનો મુદ્દામાલ રિકવર કર્યો છે. પોલીસને ખૂબ સારી સફળતા મળી છે અને ખાસ આ બાબતમાં એ અગત્યનું છે કે આ લોકોએ અન્ય જગ્યાઓએ પણ આ પ્રકારની ઘટનાઓને અંજામ આપેલ છે અને હાલમાં પણ એ લોકોના પ્લાનિંગ એવા હતા કે આ પ્રકારના સોફ્ટ ટાર્ગેટ હોય એને આ મુજબ સોશિયલ મીડિયા ઉપર ટાર્ગેટ કરી અને બીજા લોકોને પણ આ રીતના હની ટ્રેપમાં ફસાવી અને એમની પાસેથી મસ્ત મોટા પૈસાના તોડ કરવા અને એ પ્રકારની બીજી ઘટનાઓને અંજામ આપે એ પહેલાં જ કપડવંજ ટાઉન પોલીસની સતર્કતાને લીધે આ નવે નવ આરોપી હાલ પોલીસ કસ્ટડીમાં છે.